અમદાવાદ જિલ્લામાં ફરીથી એકવાર ફટાકડાની ફેક્ટરીઓ, ગોડાઉનમાં કામગીરી હાથ ધરાઈ છે અને તાત્કાલિક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. તેનું એકમાત્ર કારણ એ છે, બે દિવસ પહેલાં ડીસામાં થયેલા પ્રચંડ વિસ્ફોટ બાદ રાજ્યભરની ફટાકડા ફેક્ટરીઓ અને ફટાકડા ગોડાઉનોમાં જે લાયસન્સ આપવામાં આવ્યા હતા તેનું તાત્કાલિક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. અમદાવાદ જિલ્લા કલેક્ટરની સીધી સૂચનાથી અમદાવાદ ગ્રામ્ય પોલીસ અને એલસીબીએ આ તમામ ચેકિંગ હાથ ધર્યું છે. તે અંતર્ગત અમદાવાદ નજીક ફટાકડા બનાવતા ગોડાઉનો, ફેક્ટરીઓ અને અલગ અલગ જે ગામ જે છે ત્યાં આગળ ફરીથી એક વખત પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા કડક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને કોઈ અઘટિત ઘટના ન બને તે માટે સઘન કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આવો જોઈએ અમદાવાદ ગ્રામ્યમાં એલસીબીએ કઈ રીતે ચેકિંગ કર્યું અને ડીસા જેવી ઘટના ફરી ન બને તે માટે કડક સૂચના આપવામાં આવી છે અને ફરીથી લાયસન્સ રિન્યૂ કરવા માટેના જે ડોક્યુમેન્ટ છે તે વેરીફાઈ કરવા માટે પણ કામગીરી હાથ ધરવામાં આવી છે. જિલ્લા કલેક્ટર દ્વારા જ્યારે આ તમામ પ્રકારની કામગીરી કરવાની સૂચના આપવામાં આવી હોય ત્યારે ફાયર સેફ્ટીના સાધનો સ્થળ પર છે કે નહીં અથવા તો જ્વલનશીલ પદાર્થો સ્થળ પર કઈ રીતે રાખવામાં આવેલા છે તેનું ચેકિંગ કરવામાં આવ્યું. જુઓ અમદાવાદમાં કઈ રીતે થઈ રહી છે કામગીરી.
ફાયરના અધિકારી પણ આવ્યા છે. એ કરશે. એ પેલા ગોસ્વામી ભાઈ છે, એ આવ્યા છે. એ આવશે, એ ચેક. આપણે એલસીબી ટીમ, એલસીબી, એસઓ.
કાચો માલ, રો મટીરિયલ પડ્યું હોય ને. હા, આપણે આઠ જણ આઠ જણ પાંચ.
પહેરીને નહીં જતા હું તો મટીરિયલ પડ્યું હોય ને એટલે.
હમ આ શું, તમારો પગ ઘસાય ને
શૂઝ શૂઝ આપણે
હા,
એટલે સ્પાર્ક થાય આમાં.
પહેરી ના જવાય, એ નિયમ છે.
સ્પાર થાય.
આ એવું છે.
એક હમ એક્સપ્લોઝિવમાં પગ ઘસાય ને તમારે રેતી અને બે વચ્ચે.
હા, ઘસાય ને પગની. બાબતમાં
બે હજાર છવ્વીસ છવ્વીસ બૂટ ઘસાય એનાથી ના થાય, તણખરા ઉડે, લોખંડ હોય ને નીચે. હવે તારે પેલી માછલી લગાવેલી હોય ને, રિન્યુ થઈને ના આવે ને ત્યાં સુધી આ શું હોલ્ડ થઈ જતા હોય, સમજે?
હમ થોડું આપણે આમ થોડા આમ આંટો મારી આવો ને, વિડીયો લઈ લઈએ.
હું ચેક કરતા હું.
હલો, લઈ લઈએ, વોક થ્રુ કરી.
બે હજાર છવ્વીસ સુધી છે ને, બે હજાર છવ્વીસ, ત્રણ વર્ષ સુધી છે ને.
લાઈવ છે.
અમદાવાદ ગ્રામ્ય જિલ્લામાં અ, કુલ પંચોતેર જેટલા ફટાકડાના ઉત્પાદન, સંગ્રહ અને વેચાણના લાયસન્સ ધારકો આવેલા છે. અ, માન્ય આઈજી સર અને એસપી સરની સૂચનાથી કાલથી એલસીબી, એસઓજી અને લોકલ પોલીસની ટીમ દ્વારા આ તમામ લાયસન્સ ધારકોનું સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે. આ અગાઉ પણ સમયાંતરે તેમનું ચેકિંગ હાથ ધરવામાં આવેલ હતું અને ગયા વર્ષે બે હજાર ચોવીસના વર્ષમાં આશરે અ, વિવેકાનંદનગર પોલીસ સ્ટેશનના તમામ લાયસન્સ ધારકો, કણભા અને અસલાલીના લાયસન્સ ધારકોને ચેક કરીને પાંચ જેટલા અલગ અલગ ગુનાઓ, જેમાં બાળમજૂરી, ઇલીગલ સ્ટોરેજ અને ઇલીગલ મેન્યુફેક્ચરિંગના ગુનાઓનો સમાવેશ થાય છે, તે દાખલ કરીને કડક કાર્યવાહી હાથ ધરવામાં આવેલ હતી. આ સિવાય જે લાયસન્સ ધારકો નિયમોનું પાલન નથી કરતા તેના લાયસન્સ રદ કરવા અને તેના અભિપ્રાય નેગેટિવ આપવા સુધીની કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવેલ છે.
આ જ્યાં જાય ત્યાં જા, પછી કરીશું. હમણાં લાઈવ હશે. હા, નીચે જોતો રહેજે. હલો.
બધા એક જ જગ્યા પર ભેગા થાય.
હલો.
હું એ જ કહું, એક જગ્યા પર અડધા અડધા વેચે છે ને કામ પૂરું.
અડધા આમ અડધા આમ એ રીતે કરો ને તો થઈ જાય. Hello, hello, hello.
આ લોકો હવે નવા ના બનાવે, જૂનું હોય ને ત્યાં સુધી લાયસન્સ રિન્યુ ના હોય ને એટલે લગભગ દસ પંદર દિવસમાં રિન્યુ થઈ જાય. દસ પંદર દિવસમાં રિન્યુ થઈ જાય પાછું ચાલુ.